રોજ સવારે વાસી મોઢે પાણી પીવું છે 'અમૃત' સમાન, ફાયદા જાણશો તો આજથી જ પીવા લાગશો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે હું તમને જણાવીશ કે રોજ સવારે ઉઠતા વેત જો તમે 2 ગ્લાસ પાણી પીવો છો તો તે તમારા માટે કેટલું સ્વાસ્થ્યવર્ધક છે અને તેનાથી તમને કયા લાભ મળી શકે છે. ઘણા લોકોને, ખાસ કરીને વડીલોને સવારે ઉઠતા વેત વાસી મોઢે પાણી પીતા તમે જોયા હશે, તો તમારા મગજમાં પણ આ વિચાર જરૂર આવ્યો હશે કે બ્રશ કર્યા વિના પાણી પીવું કેટલું હેલ્ધી છે. તમારા આ જ સવાલનો જવાબ હું તમારા માટે લઈને આવી છું. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે રોજ સવારે ઉઠીને તમે 2 ગ્લાસ પાણી પીશો તો તેના કેટલા સ્વાસ્થ્ય લાભ છે. વાસી મોઢે પાણી પીવાના ફાયદા. વાસી મોઢે પાણી પીવાથી તમને મળત્યાગ કરવામાં સરળતા રહે છે. તેનાથી તમારું મેટાબોલિઝમ મજબૂત થાય છે. સાથે જ તે તમારી સ્કિનને ગ્લોઈંગ બનાવવાનું કામ કરે છે. તેનાથી તમારા પેટમાં જામેલી ગંદકી મળમૂત્રના સહારે બહાર આવી જાય છે. જો બીજા ફાયદાની વાત કરીએ તો બ્રશ કર્યા વગર પાણી પીવાથી તમારા વાળ મજબૂત અને ચમકદાર બને છે. આ ઉપરાંત પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે કબજિયાત, મોઢામાં છાલા પડવા વગેરે દૂર થાય છે અને ખાટા ઓડકાર આવતા નથી. ત્રીજો ફાયદો એ છે કે જો તમને હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની બીમારી છે તો તમારે સવારે વાસી મોઢે પાણી જરૂર પીવું જોઈએ. આ ઉપરાંત સવારે ખાલી પેટ બ્રશ કર્યા વિના પાણી પીવાથી મેદસ્વીતા પણ ઓછી થાય છે. વાસી મોઢે પાણી પીવાથી પણ વજન કંટ્રોલમાં રહે છે. ખરેખર જ્યારે તમે પાણી પીવો છો ત્યારે તે મેટાબોલિઝમને વેગ આપે છે અને તે ફેટ બર્ન કરવામાં મદદ કરે છે. આ રીતે પાણી પીવાથી ચોથો ફાયદો એ થાય છે કે જે લોકોને જલ્દી શરદી ખાંસી થાય છે તેમને તેનાથી આરામ મળે છે. આ ઉપરાંત આ રીતે પાણી પીવાથી મોઢામાં બેક્ટેરિયા જમા થતા નથી.
કબજિયાત કોલોન રોગનું કારણ બની શકે છે, ખાસ કરીને જ્યારે તમારા શરીરને પૂરતું પાણી મળતું નથી. આવી સ્થિતિમાં સવારે પુષ્કળ પાણી પીવાથી તમારા આંતરડામાંથી કબજિયાત દૂર થશે અને આ રીતે તમે કોલોન ઇન્ફેક્શનથી બચી શકો છો. શરીરની જેમ જ મગજને પણ પાણીની જરૂર હોય છે. જો તમે દરરોજ સવારે વાસી મોઢે પાણી પીઓ છો તો તે તમારા મગજને હાઇડ્રેટ રાખે છે અને સ્ટ્રેસ, નબળાઈ તેમજ માથાનો દુખાવો જેવી સમસ્યાઓથી પણ રાહત આપે છે. વહેલી સવારે પાણી પીવાથી નવા કોષો બને છે. પાણી ઝેરી તત્વોને લોહીમાં પ્રવેશવા દેતું નથી, જે નવા કોષો અને સ્નાયુઓના નિર્માણની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. સવારે વહેલા ઉઠીને પાણી પીવાથી કિડનીની સમસ્યામાં રાહત મળે છે. તે કિડનીને સાફ કરે છે. ખાલી પેટે પાણી પીવાથી કિડનીમાં પથરી બનવા માટે જવાબદાર એસિડ પાતળું થઈ જાય છે. આનાથી કિડનીમાં પથરી થવાનું જોખમ ઘટી જાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.